નમસ્કાર ગુજરાતવાસીઓ, ફરી એકવાર થઈ જાઓ મિત્રો સાવધાન. ખાસ કરીને મિત્રો ગુજરાતની અંદર મેઘરાજા રૌદ્ર સ્વરૂપ હવે મિત્રો ધારણ કરી શકે છે. અંબાલાલ પટેલ દ્વારા ગુજરાતમાં આખા મહિનાને ગળગળતી તાજે આગાહી ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. તમે અત્યારે લાઈવ જોઈ શકો છો કે અનેક પ્રકારની નવી નવી સિસ્ટમો, જેમાં ખાસ કરીને બંગાળની ખાડીના દરિયામાં ભયંકર વાવાઝોડું, પૂર્વી ભારતના વિસ્તારોની અંદર નવું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સાથે ઉત્તર ભારતના વિસ્તારમાં લો પ્રેશરનો મજબૂત ઘેરાવો અને ગુજરાત ઉપર અત્યારે અપર એર સર્ક્યુલેશન એરિયાને મિત્રો તીવ્ર દબાણ વાળી મિત્રો નવી નવી સિસ્ટમનું તીવ્ર જોર ગુજરાતમાં વધતું જોવા મળી રહ્યું છે. તો નવી નવી આ સિસ્ટમો સક્રિય થતાની સાથે જ મિત્રો જાણી લેજો કે આવનારી 3 કલાકમાં ગુજરાતના કયા કયા જિલ્લાઓમાં ભારેથી લઈને અતિ ભારે મિત્રો વરસાદ વરસવાને લઈને શું શું મિત્રો ગુજરાતમાં આગાહી કરવામાં આવી છે તે ખાસ કરીને જાણી લેજો. ખાસ કરીને મિત્રો ગુજરાત નજીક બનતી અત્યારે સિસ્ટમ ખુખાર સ્વરૂપ ધારણ કરતી જોવા મળશે. તો ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોથી લઈને રાજસ્થાન, મહારાષ્ટ્રના વિસ્તાર અને મિત્રો ગ્વાલિયરના વિસ્તારમાં અત્યારે નવી નવી સિસ્ટમનું તીવ્ર પરિભ્રમણ સક્રિય બનતું હોવાને લઈને ગુજરાત ઉપર નવી સિસ્ટમનો કેટલો ખતરો મંડરાઈ રહ્યો છે. તો આવનારી કલાકની અંદર મિત્રો તમને જણાવી દઈએ કે આવનારી 3 કલાકની અંદર ગુજરાતમાં ઘોર અંધકાર અને કાળા ડિબાંગ વાદળો ઘેરાયેલા પણ જોવા મળવાના છે. તો હા મિત્રો, ગુજરાતની અંદર અત્યારે ભારેથી લઈને અતિભારે વરસાદ વરસવાને લઈને નવી નકોર અને તાજી માહિતી ગુજરાત માટે દર્શાવવામાં આવી છે. ગુજરાતના અનેક જિલ્લાઓમાં મેઘરાજા હવે ધુઆધાર બેટિંગ કરતા જોવા મળવાના છે. હાલ તમે મિત્રો અત્યારે લાઈવ મેપ જોઈ શકો છો કે ઉત્તરી ગુજરાતના વિસ્તારથી લઈ મધ્ય ગુજરાત અને દક્ષિણી ગુજરાતના વિસ્તારોથી લઈ સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં સિસ્ટમનું જે પણ પરિભ્રમણ છે તે મિત્રો ભયંકર જોર ગુજરાત ઉપર દર્શાવતું તમને જોવા મળશે. તો આવનારી કલાકોની અંદર ગુજરાતના તીવ્ર થંડરસ્ટોર્મ એક્ટિવિટી એટલે કે ગુજરાતની અંદર મેઘગર્જનાની સાથે ભિન્ન ભિન્ન વિસ્તારોમાં વીજળી પડતી હોય તે મિત્રો કડાકા ભડાકાનું જોર પણ ગુજરાતમાં સક્રિય બનીને મેઘરાજા બગડાટી બોલાવતા જોવા મળવાના છે. ભારતીય હવામાન વિભાગની તાજી અને લેટેસ્ટ માહિતી અનુસાર મિત્રો આગામી એટલે કે આવનારી 72 કલાક માટે ગુજરાત માટે અતિ ભયંકર સાબિત થતી જોવા મળવાની છે. ગુજરાતની અંદર મિત્રો ભિન્ન ભિન્ન વિસ્તારોની અંદર અત્યારે વીજળીના કડાકા ભડાકા અને ચમકારા અને વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ વરસવાનો છે. તો સાથે સાથે તમે લાઈવ મેપ જોઈ શકો છો કે ગુજરાત નજીક આ બનતી નવી નવી સિસ્ટમો પોતાની દિશાઓ બદલીને હવે ચારે દિશાઓમાંથી ગુજરાત તરફ આ નવી સિસ્ટમ આગળ વધતી જોવા મળી રહી છે. તો આ સિસ્ટમને કારણે મિત્રો ગુજરાતની અંદર સારો એવો વરસાદ છે તે પણ મિત્રો તમને જોવા મળશે.
તો આ બદલાઈ રહેલી સિસ્ટમની નવી નવી અસરોને લઈને ગુજરાત ઉપર મિત્રો મેઘરાજાના વિરામ બાદ હવે નવો રાઉન્ડ સક્રિય બનતો જોવા મળશે. તો મિત્રો, અત્યારે વરસાદના નવા રાઉન્ડની પણ શરૂઆતની સાથે ગુજરાતમાં આજથી લઈને આવનારી 19 તારીખ સુધી ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લાઓમાં કેવો વરસાદ વરસતો રહેશે તે પણ તમને જોવા મળશે. જેની મિત્રો ભારતીય હવામાન વિભાગ દ્વારા વિસ્તૃત જિલ્લાઓ પ્રમાણે ભારે એલર્ટ પણ અને ભારે મેપ દર્શાવવામાં આવ્યા છે. તો હાલ તમે અત્યારે જોઈ શકો છો કે ગુજરાતના વિસ્તારમાંથી મજબૂત વરસાદી સિસ્ટમની તીવ્ર સ્ટફ લાઇન મિત્રો ગુજરાતના વાતાવરણમાંથી પસાર થતી જોવા મળી રહી છે. અને આ મિત્રો સ્ટફ લાઇન અત્યારે કચ્છના ક્ષેત્રથી લઈને મધ્ય ગુજરાતના વિસ્તારોથી અંદર સૌથી વધારે અસર દર્શાવતી જોવા મળી રહી છે. ખેડૂત મિત્રો, અત્યારે ગુજરાતની અંદર ભારેથી લઈને અતિભારે વરસાદ વરસવાને લઈને પણ નવી નકોર અને તાજી માહિતી ગુજરાત માટે દર્શાવવામાં આવી છે. ગુજરાતના અનેક જિલ્લાઓમાં મેઘરાજા હવે ધુઆધાર બેટિંગ કરતા અને ધોધમાર મિત્રો વરસાદને લઈને મળવાના છે. હાલ તમે અત્યારે લાઈવ જોઈ શકો છો કે ઉત્તરી ગુજરાતના વિસ્તારથી મધ્ય અને મિત્રો દક્ષિણ ગુજરાતના વિસ્તારથી સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારમાં આ સિસ્ટમનું પરિભ્રમણ ભયંકર જોર ગુજરાત ઉપર દર્શાવતું જોવા મળી રહ્યું છે. તો આવનારી કલાકોની અંદર મિત્રો ગુજરાતમાં તીવ્ર થંડરસ્ટોર્મ એક્ટિવિટી એટલે કે ગુજરાતની અંદર મેઘગર્જનાની સાથે ભિન્ન ભિન્ન વિસ્તારોમાં વીજળી પડતી હોય તેમ મિત્રો કડાકા ભડાકાનું જોર પણ ગુજરાતમાં સક્રિય બનીને મેઘરાજા મિત્રો બગડાટી બોલાવતા પણ તમને મિત્રો જોવા મળશે. તો ભારતીય હવામાન વિભાગની તાજી અને લેટેસ્ટ માહિતી અનુસાર આવનારી 72 કલાક માટે ગુજરાત માટે અતિ ભયંકર સાબિત થતી જોવા મળશે. તો ગુજરાતની અંદર ભિન્ન ભિન્ન વિસ્તારોની અંદર અત્યારે વીજળીના ચમકારા અને કડાકા ભડાકા સાથે વધી રહેલા જોવા મળવાના છે. સાથે જ તમે જોઈ શકો છો કે લાઈવ મેપના માધ્યમથી ગુજરાત નજીક બનતી મિત્રો આ નવી નવી સિસ્ટમો પોતાની દિશાઓ બદલી બદલીને હવે ચારે દિશાઓમાંથી ગુજરાત તરફ આ નવી સિસ્ટમ આગળ વધતી જોવા મળશે ને આ આગળ વધેલી સિસ્ટમ મિત્રો ગુજરાતના ભાગોની અંદર સારો એવો વરસાદ લાવશે. આ સિસ્ટમની નવી નવી અસરોને લઈને ગુજરાત ઉપર મેઘરાજાના વિરામ બાદ હવે નવો રાઉન્ડ છે તે પણ સક્રિય બનવાનો છે. મિત્રો, અત્યારે વરસાદના નવા રાઉન્ડની શરૂઆતની સાથે ગુજરાતમાં આજથી લઈને આવનારી 19 તારીખ સુધી ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લાઓમાં કેવો વરસાદ વરસતો પણ જોવા મળવાનો છે, જેને ખાસ કરીને મિત્રો ભારતીય હવામાન વિભાગ દ્વારા વિસ્તૃત જિલ્લાઓ પ્રમાણે ભારે એલર્ટ આપવામાં આવ્યું છે. હાલ તમે અત્યારે જોઈ શકો છો કે ગુજરાતના વિસ્તારોમાંથી મજબૂત વરસાદી સિસ્ટમની તીવ્ર સ્ટફ લાઇન ગુજરાતના વાતાવરણમાંથી પસાર થતી જોવા મળી રહી છે. અને મિત્રો, આ સ્ટફ લાઇન અત્યારે કચ્છના ક્ષેત્રથી લઈને મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર સૌથી વધારે અસર દર્શાવતી જોવા મળી રહી છે. સાથે સાથે મિત્રો, આગાહીકારોની નવી આગાહી પ્રમાણે પણ ગુજરાતની અંદર ઓચિતાના વરસાદના મોડલો બદલાતા જોવા મળ્યા છે.
જેમ જેમ મિત્રો આ વરસાદના મોડલ બદલાઈ રહ્યા છે તેમ તેમ ગુજરાતની અંદર ભારેથી લઈને અતિ ભયંકર વરસાદનો નવો ખતરો છે તે પણ ગુજરાત ઉપર મંડરાતો જોવા મળ્યો છે. તો અરબ સાગરના વિસ્તારથી લઈને ઉત્તરી ભારતના વિસ્તાર અને મધ્ય ભારતના વિસ્તારમાંથી આ સિસ્ટમની ગતિ હવે ગુજરાત તરફ ગતિઓ કરતી પણ જોવા મળશે. તો ગુજરાતના મિત્રો ભિન્ન ભિન્ન ક્ષેત્રોની અંદર અત્યારે તોફાની પવનની તીવ્રતા સાથે જળબંબાકાર સાથે વરસાદ વરસવાને લઈને પણ આગાહી કરવામાં આવી છે અને ચેતવણી ગુજરાત માટે દર્શાવવામાં આવી છે. આમ મિત્રો રાજ્યના હવામાનમાં ઓચિંતાના મોટા પલટાઓ પણ જોવા મળી રહ્યા છે. સાથે સાથે તમે અત્યારે સેટેલાઇટ યુની મદદથી પણ તમે જોઈ શકો છો કે બંગાળની ખાડીને જે પણ દરિયાની અંદર ભયંકર અત્યારે હલચલ સક્રિય બનતી હોય તેમ અત્યારે એક તરફ ઘોર અંધારપાટ અને બીજી બાજુ તો મિત્રો બંગાળની ખાડીના દરિયામાં તોફાની હલચલ સક્રિય બનતી જોવા મળી રહી છે. તો આમ મિત્રો આ નવી નવી સિસ્ટમની અત્યારે અસરોને લઈને બંગાળની ખાડીના વિસ્તારથી મધ્ય ભારત અને ગુજરાતના વિસ્તારથી દક્ષિણ ભારતના વિસ્તારમાં આ વરસાદનો નવો રાઉન્ડ છે તે હવે મિત્રો રીતસરનો ચોતરા કાઢતો જોવા મળવાનો છે. મિત્રો અત્યારે અરબ સાગરના દરિયામાંથી આગળ વધતો તોફાની પવન અત્યારે સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તારો ઉપર ટકરાતો જોવા મળશે અને આ ગુજરાતની અંદર પવનની તીવ્રતા અત્યારે 30થી લઈને 40 કિમી પ્રતિ કલાકની ઝડપે તો ગુજરાતમાં તોફાની પવનોની હલચલ પણ વધતી તમને આગામી 24 કલાકની અંદર જોવા મળશે. મિત્રો જેમ જેમ સિસ્ટમનું પરિભ્રમણ સક્રિય બનીને અસર દર્શાવી રહ્યું છે તેમ તેમ મિત્રો દક્ષિણ ગુજરાતમાં તટીય જિલ્લાઓની અંદર પણ ભયંકર અસરો વધતી જોવા મળશે. તો જેને જોતા આવનારી કલાકોની અંદર જંબુસર, કરજણ, ડભોર સિનિયર વિસ્તારથી લઈ ભરૂચ દહેજના પંથકથી લઈ ડેડિયાપાડાના વિસ્તારોની અંદર તેમની સાથે સાથે મિત્રો કોસંબના વિસ્તારથી વાંકલ, ઉમરપાડા, સુરતના વિસ્તારથી બારડોલીના ક્ષેત્રોની અંદર અને વ્યારાના પંથકથી લઈને નવસારી, બીલીમોરા, વલસાડ, આહવાના વિસ્તારથી લઈને સાપુતારાના વિસ્તારોથી અંદર વાપીના ક્ષેત્રથી અને વલસાડના વિસ્તારો ઉપર આ સિસ્ટમનો પટ્ટો અને આ સિસ્ટમનો મજબૂત ઘેરાવો મંડરાતો હોય તે મિત્રો દક્ષિણ ગુજરાતના આ સંપૂર્ણ વિસ્તૃત માહિતીની અંદર આવનારી 3 કલાકની અંદર પણ વરસાદ મિત્રો રીતસરનો સોતરા કાઢતો તમને જોવા મળશે. સાથે જ મિત્રો પરેશ ગોસ્વામી દ્વારા પણ નવી નકોર આગાહી કરવામાં આવી છે અને હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા પણ શું તાજી લેટેસ્ટ અપડેટ આપવામાં આવી છે જેની પણ અત્યારે વિસ્તૃત માહિતી મેળવવાના છીએ. એ પહેલા ભારતીય હવામાન વિભાગ દ્વારા ગુજરાતના નકશાઓ જાહેર કરીને કયા કયા જિલ્લાઓમાં આજથી લઈને આવનારી મિત્રો 19 તારીખ સુધી કેવો વરસાદ વરસતો જોવા મળશે અને મિત્રો કયા વિસ્તારોમાં કેવા પ્રકારનું એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે, જેમને મિત્રો જિલ્લાઓને લઈને લાઈવ તાજી અપડેટ મેળવીએ તો રાતના મિત્રો મેઘરાજાએ વિરામ લીધા બાદ હવે મિત્રો નવો રાઉન્ડ ગુજરાતમાં આકાશ પાતળ એક કરતો હોય તેમ મિત્રો ભિન્ન ભિન્ન વિસ્તારોમાં કડાકા ભડાકા સાથે ગુજરાતને ધમરોળ છે. તેમ મિત્રો અલગ અલગ જિલ્લાઓની અંદર મુશળધાર વરસાદ વરસવાને લઈને ગુજરાત માટે નવી નકોર આગાહી પણ કરવામાં આવી છે.
તમે મિત્રો જોઈ શકો છો કે ભારતીય હવામાન વિભાગને તાજી માહિતી પ્રમાણે ગુજરાતના મોટાભાગના સ્થળોની અંદર ગાજવીજ સાથે હળવાથી લઈને મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. તો બાકીના વિસ્તારોની અંદર કડાકા ભડાકા અને તોફાની પવનોની તીવ્રતા સાથે મેઘરાજા ગુજરાત ઉપર હવે કોપાયમાન બન્યા હોય તેમ ચોમાસું તીવ્ર બનતો હોય છે. તેમ મિત્રો ગુજરાતના આજથી લઈને આવનારી 19 તારીખ સુધી ભિન્ન ભિન્ન જિલ્લાઓમાં કેવું હવામાન રહેવાનું છે તેમની પણ મિત્રો જિલ્લા પ્રમાણે વિગતવાર માહિતી મિત્રો હવામાન વિભાગ દ્વારા અને આઈએમડી દ્વારા કરવામાં આવી છે.